નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વર્ષની સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ આજે આવી છે, જેને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બનશે, કાલસર્પ યોગ. આ વખત આ ખાસ યોગના કારણે બારમાંથી છ રાશિના ભાગ્ય ઝગમગી ઉઠશે. આ લોકો ધનિક બનશે, કરોડપતિ બનવાનું સદભાગ્ય મેળવશે. આવું માનવામાં આવે છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ખુદ ભગવાન શનિદેવ આ જાતકોના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરીને તેમની જિંદગી ખુશીઓથી ભરપૂર કરશે. હવે પ્રશ્ન એ છે કે આખરે કઈ છ ભાગ્યશાળી રાશિઓ પર શનિદેવની કૃપા વરસશે અને એકવીસ સપ્ટેમ્બરના દિવસે તેઓ ધન દોલતથી ભરપૂર બનશે? મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, એટલે આપને વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો અને વચ્ચે ક્યાંય ચૂકી ન જશો, કારણ કે આ માહિતી છ રાશિ ધરાવતા લોકો માટે અત્યંત ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થવાની છે. વિડીયો શરૂ કરતા પહેલાં બધા શનિદેવ ભક્તોને આ અમારી વિનંતી છે કે આ વિડીયોને તરત જ લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાનું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ કારણસર પૂર્વજોના શ્રાદ્ધ ન થઈ શકે તો આ ખાસ દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરીને પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. એટલું જ નહીં, આ પાવન તિથિ પછી શારદીય નવરાત્રિની પણ શરૂઆત થાય છે. હિન્દુ પંચાંગ મુજબ અશ્વિન અમાસની અમાવસ્યા તિથિનો આરંભ એકવીસ સપ્ટેમ્બરના રાત્રે બાર વાગ્યાને સોળ મિનિટ વાગે થશે અને તેનો સમાપન બાવીસ સપ્ટેમ્બર રાત્રે એક વાગ્યા ત્રેવીસ મિનિટ વાગે થશે. એટલે આ વખતે સર્વ પિતૃ અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બરે જ મનાવવામાં આવશે.
શાસ્ત્રો મુજબ આ દિવસે કરાયેલ તર્પણ અને શ્રદ્ધાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કારણસર આ અમાવસ્યાને સર્વ પિતૃ અમાવસ્યા કહેવાય છે. આ દિવસે પ્રાતઃ સ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય અપાવવો જોઈએ અને વહેતા પાણીમાં તિલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ નદી કાંઠે પિંડદાન કરીને પિતૃઓની આત્મા શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. સાથે જ ગરીબ કે બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે કાલસર્પ દોષ કોષનાશ માટે ખાસ પૂજા અર્ચના કરવી પણ લાભદાયક સાબિત થાય છે. અમાવસ્યાના સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવી પોતાના પિતૃઓને યાદ કરી પરિક્રમા કરવી જોઈએ. કારણ કે આ દિવસ શનિદેવને પણ સમર્પિત છે, એટલે તેમની પૂજા અર્ચના કરવી અત્યંત આવશ્યક છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે આખરે કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિદેવની કૃપાથી ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિની વર્ષા થવાની છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓની જે પહેલા નંબરમાં જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપાથી હવે જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. શનિદેવ તમારી પર અત્યંત પ્રસન્ન છે અને તેમની જ અસરથી તમને મોટી ખુશખબરી મળશે, જે તમારા જીવનની દિશા જ બદલી નાખશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને અધૂરા કામો સફળ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને ધંધામાં ભારે નફો થશે, તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને ચારેય બાજુથી તેમને લાભ જ લાભ મળશે. કુંભ રાશિના લોકો માટે પરિવારમાં પણ આનંદ અને સુખનો માહોલ રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પ્રાપ્ત થશે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકાયેલું હશે તો તે પણ તમને પાછું મળશે.
ધંધા સાથે જોડાયેલી તમામ અડચણો દૂર થશે અને તમારા જીવનમાં દરેક તરફ ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમે તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદનો અનુભવ કરશો. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે. તેનો પૂરો લાભ લો અને તેને મિત્રો હાથમાંથી સરકવા ન દો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ હવે ચોક્કસ મળશે અને આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે. મિત્રો, લાંબા સમયથી અધૂરા પડેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સહયોગો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના જાતકોને ધન લાભ અને સન્માન અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. પરિવાર જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, તમારી મધુર વાણીના કારણે તમામ કાર્ય સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે મિત્રો, અને વર્ષોથી અટકેલા કાર્ય પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વૃષભ રાશિના લોકો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે મિત્રો, અને પોતાની સફળતાનો ધ્વજ ફરકાવશે. આવનારો સમય તમારા માટે અત્યંત સોનેરી અને શુભ સાબિત થશે મિત્રો. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે ખૂબ જ શુભ સમયનો આરંભ થવાનો છે. શનિદેવ આપથી અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારો માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાના નવા અવસર પ્રાપ્ત થશે અને તે અવસરનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં પ્રગતિ કરશો. મિત્રો, અત્યાર સુધી અધૂરા કે અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે. મિત્રો, તમે જે નવું કાર્ય શરૂ કરશો તેમાં પણ નિશ્ચિત સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આવકના સાધનોમાં વધારો થશે. અચાનક ધન પ્રાપ્ત થવાની સંભાવના છે.
કુટુંબમાં સુખ શાંતિ રહેશે અને ધંધામાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના સફળ થશે. મેષ રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા છે, એટલે સમય તમારો પક્ષ લઈ રહ્યો છે. આ સોનેરી સમય વ્યર્થ ન જવા દો મિત્રો, અને તેનો સંપૂર્ણ લાભ લો. હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે ભગવાન શનિદેવની કૃપાથી આ સમય અત્યંત ઉત્તમ સાબિત થવાનો છે. મિત્રો, તમને માન સન્માન મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. મિત્રો, જીવનમાં નવા અવસર તમારા સામે આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. શનિદેવની વિશેષ કૃપાથી તમને ધન પ્રાપ્ત પણ થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન સિંહ રાશિના લોકોને દરેક દિશામાંથી લાભ જ લાભ થશે. મિત્રો, જે લોકો નોકરી કરતા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ ચોક્કસ મળશે, જેના કારણે ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોને અપાર આનંદ અને સમૃદ્ધિ મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. એવું કહેવું બિલકુલ ખોટું નહીં થાય કે મા લક્ષ્મીના આશીર્વાદ અને શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોનો સમય હવે સંપૂર્ણ તેમના પક્ષમાં છે. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના યોગ છે.
તમે જે પણ મહેનત કરી છે તેનું પૂરું ફળ હવે તમને મળશે અને તમારી ખુશીનો પાર નહીં રહે. શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા કામો સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે. મિત્રો, તમને અચાનક ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. વ્યવસાય અને નોકરી બંને ક્ષેત્રમાં તમને ફાયદો જ ફાયદો થશે. મિત્રો, નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. શનિદેવની વિશેષ કૃપાથી ધન રાશિના લોકોના જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થશે અને તેમના જીવનમાં ખુશીઓની બારખડી વાગશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર છે. આવતા સમયમાં તમારી આવક વધશે અને નોકરીમાં પ્રમોશનના યોગ મજબૂત છે. વ્યવસાયમાં અચાનક નફો થવાની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા અધૂરા આર્થિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને અચાનક કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાય સંબંધિત ક્ષેત્રમાં તમને અપેક્ષા કરતાં વધુ ધન પ્રાપ્ત થશે અને સંપત્તિ પ્રાપ્તિના અનેક અવસર તમને. જે લોકો નવો ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના ચોક્કસ પૂર્ણ હવે થશે પૂર્ણ થશે. મિથુન રાશિના જાતકોને સંતાન સુખ પણ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ વધુ વધશે. એવું કહેવું બિલકુલ ખોટું નહીં થાય કે શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના લોકોનો સમય હવે સંપૂર્ણ તેમના પક્ષમાં છે.
આ શુભ સમયનો ભરપૂર લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે તેમના પર ભગવાન શનિદેવની અપરંપાર કૃપા રહેશે. આ કૃપા દ્રષ્ટિના કારણે તેમને આર્થિક લાભ મળવાની પૂરી શક્યતાઓ છે. મકર રાશિના લોકો વ્યવસાય અને ધંધામાં ભારે પ્રગતિ કરશે, જ્યારે નોકરી કરતા જાતકોને પ્રમોશન મેળવવાનું સદભાગ્ય પ્રાપ્ત થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવાનું ઈચ્છે છે અથવા નોકરીના નવા અવસર શોધી રહ્યા છે, તેમના માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના લોકોની આવકમાં નોંધપાત્ર વધારો થશે. વેપારીઓને તેમના ધંધામાં પહેલા કરતાં વધુ નફો થવાની પૂરી સંભાવના છે. તમે તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાંથી દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે અને તમારા ભાગ્યમાં અપાર ખુશીઓ આવશે. આવનારો સમય તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈઓ આપશે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે ભગવાન શનિદેવની વિશેષ અનુકંપા કૃપા તમને એમની પર બની રહી છે. આ કૃપા દ્રષ્ટિના કારણે તમને માત્ર ધન પ્રાપ્તિ જ નહીં, પરંતુ તમારા વ્યવસાય અને ધંધામાં પણ ભારે વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય શુભ સાબિત થશે. તેમને માત્ર પ્રમોશનના અવસર જ નહીં, પરંતુ પગારમાં વૃદ્ધિ થવા યોગ પણ બનતા જોવા મળશે. જ્યારે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું સપનું હવે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય લાભદાયક સાબિત થશે. વેપારમાં વધુ નફો જોવા મળશે.
સંકેતો છે કે ધન પ્રાપ્તિના અનેક અવસર તમારા હાથમાં આવશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ મળશે અને કુટુંબનું વાતાવરણ આનંદમય રહેશે. પ્રેમ સંબંધો પણ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ આ નવરાત્રિમાં સાકાર થશે. ભગવાન શનિદેવની કૃપાદ્રષ્ટિ તમારી પર છે, જેના કારણે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. દિવાળી આવતા આવતા અને જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ, ધન અને સફળતાઓ પ્રાપ્ત થશે. આથી કન્યા રાશિના જાતકોનું જીવન નવી દિશામાં આગળ વધશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.